એવું કહેવાના બદલે આઠ ચોપડી પાસ માણસ ગુજરાત ની જનતા ને ગુમરાહ કરે છે અને એવું કે પોલીસ વાળાઓ કે તમે તારે ચિંતા ના કરો કોણ જોઈએ પટ્ટા ઉતારનારા હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જયારે અમિત શાહ હતા

એ હમણાં પટ્ટા ઉતરવા જ જોઈએ અને ગુજરાતના ગૃહ મંત્રીને પણ કહેવા માંગુ છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતિક એવું અંબાજીનું મંદિર એના બે કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે દ્વારકા સોમનાથ સાળંગપુર હનુમાન ડાકોર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર તમામ હિન્દુ ધર્મના મંદિરો સ્થાનકોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં ત્રિજ્યા માં દારૂના અડ્ડા ચાલે છે એટલું જ નહીં ગુજરાતના વિધાનસભા ક્ષેત્રમાં પણ ચાલે છે બહુ પાણી હોય તો ફાકા ફોજદારીના બદલે આ બધા દારૂ ના અડ્ડા બંધ કરીને બતાવો અને જવાબ આપો ગુજરાતની જનતાને કે કોના પાપે ગુજરાતના ના દરિયાકાંઠે ચોસઠ હજાર કરોડ નું ડ્રગ્સ છેલ્લા પાંચ વર્ષમાં ઉતરી